ભરૂચની એક શાળામાં RTE હેઠળ પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરાતું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં તપાસ હાથ ધરી કાર્યવાહી કરવાના આદેશ રાજ્યના શિક્ષણ મંત્રીએ આપ્યા છે. Bharuch નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી એમેક્સ સ્કૂલમાં આ વર્ષે એડમિશન મેળવનાર એકત્રીસ વિદ્યાર્થીઓને એક અલગ ક્લાસમાં બેસાડી અભ્યાસ કરાવાતા વાલીઓમાં રોષ ફેલાયો હતો. શાળામાં ફી ભરી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એસી ક્લાસરૂમ અને RTE હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પંખાવાળા ક્લાસરૂમમાં બેસાડતા વાલીઓએ શાળા પર પહોંચી હોબાળો મચાવ્યો હતો. આ મામલે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે અને ઘટનામાં સત્યતા સાબિત થશે તો શાળાના સંચાલકો અને શિક્ષકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલ આ મામલે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને તલસ્પર્શી તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. વધુમાં મળતી માહિતી પ્રમાણે RTE હેઠળ એડમિશન લેનાર બાળકોને શાળામાં અલગ વર્ગખંડમાં બેસાડવામાં આવે છે અને અન્ય બાળકોને એસીવાળા ક્લાસરૂમમાં બેસાડવામાં આવે છે. શાળાની પ્રવૃત્તિઓમાં ભાગ લેવા મંજૂરી આપવામાં આવતી નથી. આ ભેદભાવના કારણે બાળકોની માનસિકતા પર અસર પહોંચી રહી છે. બાળકો ઘરે આવીને તેમને ફરિયાદ કરે છે. જે વાલીઓ પ્રાઇવેટ શાળાનો ખર્ચો ઉઠાવી શકતા હોત તો શું કામ RTE હેઠળ પ્રવેશ મેળવે? જેમાં RTE હેઠળ અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને એસીમાં બેસાડવા હોય તો તેનો ખર્ચો વાલીઓએ ઉઠાવવાનો રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. જેથી હાઈકોર્ટના ચુકાદાને ધ્યાનમાં રાખીને આરટીઈના વિદ્યાર્થીઓને અલગ ક્લાસરૂમમાં બેસાડવામાં આવે છે. દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ ફોલો કરશે. આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના સંચાલકો જે પેપર કટિંગ બનાવીને ફરતા હતા તે સંદર્ભે તેમને સાચી સમજણ આપી આવી કોઈ પણ પ્રકારની ગુજરાત સરકારની સૂચનાઓ નથી. સરકારના નિયમ પ્રમાણે આરટીઈના વિદ્યાર્થીઓ સાથે કોઈ પણ જાતનો ભેદભાવ ન રાખી શકાય તે વાત શાળા સંચાલકોને સમજાવી હતી.
અમારા વિદ્યાર્થીઓ અહીંયા RTE દ્વારા એડમિશન મેળવવા માટે જોઈન થયા છે અને અમે નોટિસ કર્યું કે બાકીના first A B C D E સેક્શનને એસીવાળા ક્લાસરૂમ તથા ડિજિટલ વિડીયોથી ભણાવવામાં આવે છે. અને અમે જાતે રૂબરૂ મુલાકાત આજે લઈને જ્યારે ઓબ્ઝર્વ કર્યું તો અમારા બાળકો એસીમાં પણ ના બેસેલા હતા.
Bharuch એએમકેએસ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર RTE હેઠળ પ્રવેશ મેળવેલા બાળકોને ભેદભાવની નીતિ સામે આવેલી છે. આ બાબતે બાળકોના કુમળા મન જેવા બાળકોના માનસિક પર ખૂબ જ ખરાબ અસર પડવામાં આવેલી છે.
આજરોજ ભરૂચની એક શાળાની અંદર આરટીઈમાં પ્રવેશ થયેલા વિદ્યાર્થીઓને એની સાથે ભેદભાવ કરે એવી વગેરેની કમ્પ્લેન મળી છે અને મીડિયામાં પણ મેં જોયું. મેં જિલ્લા શિક્ષણ અધિકારીને અત્યારે સૂચના પણ આપી છે, સાંજ સુધીમાં report આપે. અને અનેક શાળાઓમાં આવી ગંભીર ફરિયાદો મળે છે, બાળક સાથે એવો ભેદભાવ થાય તો એવો ન થવો જોઈએ અને થાય તો ચોક્કસ પ્રકારે એક્શન લેશું.
આરટીઈ હેઠળ પ્રવેશ લેતા ગરીબ બાળકો સાથે અન્યાય થતો હોવાની ઘટનાઓ અગાઉ પણ અનેક શહેરોમાં બની છે. સરકારના નિયમોનું ઉલ્લંઘન કરતા શાળા સંચાલકો સામે તંત્ર દાખલો બેસાડે એ ખૂબ જ જરૂરી બન્યું છે.